સેમ ટેકનિક, અલગ અલગ nail art. 1 glitter gel paint, 2 cat eye અને 3 સિલ્વર ક્રોમ. એમાં ફર્સ્ટ લેયર બ્લેક જેલ પેઇન્ટથી એપ્લાય કરવાની છે અને ક્યોર કરી 60 સેકન્ડ ક્યોર કરી લેવાનું. એની પછી રેડ જેલી જેલ પેન્ટ લેવાનું છે, એને પણ એપ્લાય કરી 60 સેકન્ડ ક્યોર કરીને ગ્લિટર એપ્લાય કરવાનું છે, સિલ્વર ગ્લિટર. એને 60 સેકન્ડ ક્યોર કરીને
गया तो मैं क्या करूंगी? मैं कुछ नहीं करूंगी, क्योंकि मैंने अपने लिए इतने बैकअप अभी तक के क्रिएट करके रख लिए है कि मेरा करियर glowing रहा, हम तीनों का काम तो चलेगा।
એના ઉપર red jelly gel paint apply કરવાનો છે.
और लाइफ चेंजिंग एडवाइस ये चीज।
પછી use seals rubber matte top coat, 60 second cure કરીને બફ કરવાનું છે. Non wipe carving gel colour use કરીને ડિઝાઇન કરી સિલ્વર ક્રોમ એપ્લાય કરવાનું છે સારી રીતે. અને લાસ્ટમાં હું યુઝ કરીશ glass top coat. Glass top coat use કરીને એને પણ ક્યોર કરવાનું છે 60 સેકન્ડ.
નાખ્યો ફોન?
એન્ડ 2
શું પ્રોબ્લેમ હે?
નેલ્સ મેં રેડી કર્યા છે, જેમાં બંનેમાં મેં એ બ્લેક જેલ પેન્ટ લગાવી દીધી છે.
એવું તો બેઠા બેઠા જતી રહી કે ને? એવું હા, ક્યારે થશે?
એને 60 સેકન્ડ ક્યોર કરવાના છે. એના પછી
એટલે આજ લગીમાં થશે કે કાલ લગીમાં?
What else? Barbie, why aren't you picking up? I got nothing to say to you. You got it all wrong. Is it for me? Of course it's for you. Oh, Joey. Sorry, I got excited.
Paper, scissors, shoot. Rock, paper, scissors, shoot.